કચ્છ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા એક મહિનાથી વરસાદ ખેંચાતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. કચ્છ જિલ્લાનો મુખ્ય વ્યવસાય ખેતીવાડી અને પશુપાલન છે. જિલ્લામાં પાછોતરો વરસાદ ન પડતા જગતનો તાત હવે ચિંતિત બન્યો છે. એક અઠવાડિયામાં વરસાદ નહીં પડે તો ખેડૂતોને પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ભુજ તાલુકાના આહિરપટ્ટી અને પાવરપટ્ટી વિસ્તારમાં મુખ્યત્વે એરંડા અને ગવારની ખેડૂતો ખેતી કરતા હોય છે. આ વિસ્તારમાં પાણીના તળ ખૂબ જ ઊંડા જતા રહ્યા છે અને સિંચાઈ માટેના પાણી માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી. ત્યારે અહીંનો જીવાદોરી સમાન રુદ્રમાતા ડેમ નર્મદાના નીરથી ભરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
પૂરતા વરસાદના કારણે ખેડૂતોમાં પાયમાલી છે, ખેડૂતો હેરાન પરેશાન છે અને ખેડૂતોને કાંઈ અત્યારે કોઈ આશા દેખાતી નથી એમ. તો આજે એક તો બિયારણ, જંતુનાશક દવાઓ, પછી મજૂરી છે, ખેડ છે, આંતરખેડ છે, જે પણ ખેડૂતોને પોતાની રીતે મહેનત કરવી પડે એ બહુ ખર્ચાળ છે. અને મધ્યમ વર્ગનાને બીજા એવા કોઈ ખેડૂતો, સદ્ધર ખેડૂતો સિવાય બીજા જે મધ્યમના ને ગરીબ માણસો છે ને ગરીબ ખેડૂતો છે એ લોકોની હાલત કફોડી છે આવા મોંઘવારીના કપરા સમયમાં.
ખેડૂતોને બિયારણના, ટ્રેક્ટરના કલાક, મજૂર લઈ આવીને જે અત્યારે ઘાસને નિંદામણ કર્યો છે એના એ બધો માથે પડે એમ છે. બીજી પાણીની કોઈ અહીંયા વ્યવસ્થા નથી. રુદ્રમાં વરસાદ ઓછો થયો થયો છે તો અમારે અહીંયા ચેક ડેમ છે, કોઈ તળાવ છે, એમાં પણ પાણી આવ્યું નથી ક્યાંય. એટલે ખેડૂતોની હાલત એવી છે કે ના ઘરના નહીં ઘાટના.